અંકલેશ્વર જીઆઇડીસી પોલીસે કોસમડી ગામ નજીકથી એક ફોરવીલ ગાડીમાં દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો હતો. બનાવની અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, ઉપલી અધિકારીઓની સૂચના અન્વયે જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ પોતાના વિસ્તારમાં દારૂ, જુગાર જેવી બદીઓ ડામવા સારું પેટ્રોલિંગમાં હાજર હતો. તે દરમિયાન એક શંકાસ્પદ વોક્સવેગન કંપનીની વેન્ટો ફોરવ્હીલ ગાડી કે જેનો registration number G J five J B ચોર્યાસી એકવીસને કોસંબડી બસ સ્ટેન્ડ પાસે ઊભી રાખી ચેક કરતા તેમાંથી સાતસો પચાસ મિલીની કાચની ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ એકોતેર મળી આવી હતી. પોલીસે આ અંગે ગાડી ચાલક રમેશભાઈ છોટુભાઈ ભરૂચા, રહેવાસી કામરેજ, જિલ્લા સુરતનાઓને સાતસો પચાસ મિલી કાચની બોટલ નંગ એકોતેર કે જેની આશરે કિંમત રૂપિયા અઠ્ઠાવીસ હજાર ચારસો, ફોર વ્હીલ ગાડી કે જેની આશરે કિંમત રૂપિયા એક લાખ પચાસ હજાર, મોબાઈલ કે જેની આશરે કિંમત રૂપિયા પાંચ હજાર તેમજ રોકડા રૂપિયા મળી એક લાખ સત્યાસી હજાર ત્રણસો નેવું રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કોસંબડી ગામના વિપુલભાઈ વસાવાને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન એક્ટ મુજબ વધુ કાર્યવાહી હાથ ધરી હતી.